આજ તો હેને શેરો મનાવો હે. ડુઆ ગામમાં ગયા હે ને તા શેરો મનાઈ નાખું એટલે ડુઆ આવશે ને અને કહીશ ને કે આજ તો શેરો મને, એટલે ડુઆ રાજી થઈ જાય છે. લા હેને એકાય શેરો મનાઈ નાખું.
અરે રોહિત્યા, તને સિનિયર સુગંધ આવે હે?
શું ત્યાં? ના, મને છે ને સુગંધ ના આવતી.
ઉભો રહે, મને હરખી રીતે સૂંઘવા દે તો.
હું તો
અરે રોહિત્યા, મને ચેરાની બાસ આવે તાઈ ડુઈ.
હવે તારો બાપા કૂતરા લોઢું પડ્યું એની તને બાઈસ આવતી છે.
હવે તારો બાપ કૂતરા ઊંટાની મીઠી મીઠી સુગંધ નો આવે, નક્કી કડી ડોશી શેરો બનાવતી હશે.
હાલ તો જોવા જવું.
હાલ જો રોહિત્યા, આપણે સિનેમ કરે વધારે બાસ આવે, મને કૂતરાનું દૂધ છે આખું પડ્યું હે.
હા ઓય, ત્યાં નક્કી કડવી ડોશી શેરો બનાવતી છે.
હાલ હાલ હજી હાલ. રોહિત્યા, કેવી મીઠી મીઠી સુગંધ આવે નહીં? હા રોહિત્યા, વાહ કડીમાં વાહ, તમારા શેરાની કઈ બાસ આવે છે.
લે મારા બેટા પોગી ગયા, મારા દીકરા બાઈસે બાઈસે પોગી ગયા.
પણ કડીમાં અમે નિશાળે જતા હતા ને તે રોડે ઠેઠ બાસ આવતી હતી, અમારે નતું આવું તોય આવવું પડ્યું.
લે બાઈસ તો આવે દે, સોકાકીનો શેરો મનાવું હું.
કડીમાં થોડો થોડો દે દો એટલે આમ વિયા જાય.
લે લે કાંઈ તમારા હાટુ ન મનાયો, મારા ડુઆ હાટુ મનાયો હે.
હવે ડોહો એટલું બધું નો ખાય કે.
લે હવે કાંઈ લે દેવો, આમ હાલતા નીકળો હાલો. અહીંયા તો રોડે બધાને બાઈસ આવે, આ બધાય આવે શું બધાને મારે શેરો દેવાનો. હાલો ઉપડો જા.
હાલ રોહિત્યા.
મારા દીકરા બાઈસે બાઈસે પોગી ગયા, કી મીના હાટુ મનાયો હોય, આ શેરો તો મારા ડુઆ હાટુ મનાયો હે.
હા ત્યાં આપણે શેરા ને બાઈસ જ લઈ કે પણ શેરો ન ખાઈ કે હો ત્યાં.
શું રોહિત્યા? હા ઓ રોહિત્યા.
મન શેરો ખાવાનું મન થાય, શેરો ખાવો હે હવે.
હે રોહિત્યા, તને શેરો ખાવાનું મન થાય છે?
હા, શેરો તો ખાવાનો જ છે.
અરે રોહિત્યા, કડી ડોશી આપણે ઠારવા મેકશે ને એટલે આપણે બઠ્ઠા લઈશું.
શું? હા,
અત્યારે હે ને આપણે રહોડામાં ચડી જાય, કડી ડોશી આગા પાછી થાય ને તો આપણે લઈ લઈશું.
હા હોય તે ઈ તારો પ્લાન સાચો.
હાલ સાનમાં નજી.
એ ભાઈ, આ ખાસા બાસા હરખા બીડજો હો પાછા.
હા. હો બાપા, હવે કારીગરને શીખડાવવાનું ન હોય.
હા, એમ શીખવાડવું પડે અત્યારે.
હા એટલે હવે શેરો મની ગયો હે અને આ ડુઆ ક્યારે આવશે? તા આવે ને તા શેરો ઠરી જાય.
લે મારા બેટા, આ શું લઈ નીકળ્યા? લે, આ તો શેરાની બાઈસ આવે, શેરો બનાવ્યો છે.
આ હે, કેવી શેરાની બાસ આવે. આ ડોશી શેરો બનાવ્યો હે? લે, રવાડામાં છે ને તો ઘરમાં જઈ છે.
એ શું કયો હો?
લે, એ ડોશી, એ મને શેરાની બાસ આવે.
એ શું? એ શેરો જ બનાવ્યો હે, જોવાના આઈ પીડો. લે ડુઆ, કરાઈ મેં આયા જ મૂકી હતી, કરાઈ તો હે ને અત્યારે આયા.
હે?
હા.
એ ડોશી, એ બે છોકરા મને હામાં જડ્યા હતા અને કડાઈ હાથમાં હતી અને રામુડિયા છોકરા હતા.
એ શું?
લે.
હે?
હા.
તો આપણો શેરો ઈ જ લઈ ગયા છે.
હે?
હા ડુઆ, જાવું જોઈશે. હાલો.
એ હાલ તો ઊભી છું.
હાલો.
એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા, અમે આમાં શેરો લાયા.
હવ.
શેરો?
હા, આઈ તો ગયો, આઈ તો ગયો.
એટલે મારા બેટાની બાઈસ આવે છે, તને આવે છે થોડી?
એટલે હા, બસ તો આવે હો.
હાલે લે લે, હું જોતો હોઉં. હા, ચાલ ચાલ. આ ક્યાંથી લાયા?
કડી ડોશી ન્યા છોરીને વિયા.
છોરીને લાયા? તે આવડા કરીએ હે ને, એટલે આપણે ઘડીક ન ખાવો.
તો
તમે બપોર રિસોર્ટમાં છૂટો ને ત્યારે આવજો, ત્યારે આપણે ત્રણે ખાઈ નાખશું હો.
હા. એ હા.
હા, તાવ અત્યારે ભણવા આવી જાવ. કામ થઈ ગયું. આમ જોતો કેવી બાઈસ આવે. ઓહો હો, ઘડીક ઢાંકીને મૂકી દઉં. લે એ ભાઈ, ક્યાં જા?
પાણી પીવા.
હા, પીતો પીતો. લે.
મારા બેટાનું હું કેતો હાચી વાત હો કે બાઈસ આવે, પણ આમાં કંઈક લાગે છે. શેરો લે, શેરો પણ મજા નો એક નંબર શેરો હો. લે લે લે, ખાઈ જો આવે ને તા.
મારે જાનો ઓલો જો અહીંયા ન્યા રહ્યો રે, જવા દે મને અહીંયા. એટલે મજા એકલો એકલો ખાસ, મને તો દે.
એટલે તું ભાઈ હવે મારા એના એટલે હું તો શેરો ખાઉં છું, ઓલા મેકીને જાત મારે એના મજા આવે.
લાય લાય. હા, જોરદાર હે.
હા, કાંઈ કાંઈ ખાવ, ઓલા પાછા આવી જાય છે.
લાય લાય.
ખાઈને વ્યૂ જવાનું આમ.
લે, મારા બેટા મને પૂછ્યા વગર ખાઈ ગયા.
ઓય રામુડિયા, તાર છોકરા શેરો લઈને વીએ હે અને મારા દીકરા અહીંયા શેરો ખાય હે.
હો.
આમ જો ડુઆ, સાફ કરી ગયા.
કૂતરા અમારો શેરો લઈને વીઆયા પાછા.
તમે વહી જાઓ, સણા વહી જાઓ, જાઓ.
હું વહીવટ કરી નાખી.
અરે શેરો તો મને બાઈકમાં ના ખાયો.
શું?
આ મારા કારીગર હતા ને એ ખાઈ ગયા, હું આ મૂકીને ગયો તો. લ્યો.
હવે જાને ખોટીને પેલા તે ખાધો છે ઘરે અને પછી તારા કારીગરને ખવડાવ. એ તારે કારીગરને ખવડાવે ને તો ઘરે મનાઈ લેવાય ઘરે.
પણ કરીમાં ઓલા છોકરા તમારો સાનો માનો લઈને આવ્યા હતા ને, હું આ મૂકીને ગયો તો મેં કીધું હમણાં હું પાછો દેવ, તા તો ઓલા કારીગર ને ભાઈ સીવી આવીને તે રાપતી ગયા મારા ગયા.
તું ઝાપટી ગયા, હાવ સોર પડતો હો તું, હોતલ હોય ને તારા છોકરાને શીખવાડ્યું.
ના ના કર્યું.
હમણાં દાબી એક લાફો.
હવે એસી હવે તમે બીજો બનાવી નાખો.
હાલ ડોશી.
હા, આની યાર માથાકૂટ ના કરવી. હવે એ બાજુ કોઈ દેખાતો નહીં.
હો, હું કોઈ જ ન દેખાવ પછી.
હા, સોર સોર ફંટાવ, અમારો શેરો ખાઈ ગયા હો.
હવે જાવ ને દાદી
ખોટી એક કરાય માથે હમણે.
દાદી માથા કોઈ ન કરવાની હોય, જાવ ને. મારા બેટા મારા કારીગર એમ છે હો, પણ બાતે બાતે બોગી ગયા, બધો શેરો ઝાપટી ગયા. શું કરું હવે? મને શેરો ખાવાનું મન થયું છે, મારે બનાવવો પડશે હો. લાય મને જાવા દે હવે.